હા,
એક દિવાળ ભેગું કોકને બાળી નતો.
સમજો, આ કેટલું છે ભાઈ?
એક દિવસ પીને બાળી દે એવું છે એમને?
હા, એટલે આવ્યું કોણ
આ દીના કરી નાખી.
ઉદઘાટન કરવું એમને,
8 વાગે ઉઠો થઈને કરવું હોય તાવું ભીડી છે.
એવું છે એમને?
હા, આપણે કઈ દિહાડ કોઈને જમાડો નથી.
ને હાથે હાથે
ધોકાવા પડશે એમને, એવું છે એમને?
કોઈક વાઈડવામાં થાય કે એટલે એને ધોકા કરવાના.
યુટ્યુબ ફેમિલી બધા મજામાં જશે ને? હું એ મજામાં જ છું. બધાને જય માતાજી, જય મેલડીમાં, જય મામાદેવ. આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્ર હે ને આવડા હે ને છાપરા કંઈક બેસી ગયા તો બધા. જો
હા, ચકલાને કોઈ દે બાજ ન બનવા દે ભાઈ.
આમાં શૈલેષભાઈ હે ને ફોનમાં વાતો કરે. અમાર શૈલેષભાઈ હે ને ફોનમાં વાતો કરે. ક્યાં શૈલેષભાઈ?
આજે બનાવવાનો છે, ફોનમાં વાત કરવી જ પડે ને ભાઈ. ફોન આવે તો ફોન બનાવવા.
આમ જો એને કોટ તો જો પહેર્યો, અડધો ભાભા જેવો કોટ પહેરી લીધો.
એટલે ભાભા જેવો હોય કે બાફા જેવો હોય, હોય ઈ હોય હો ભાઈ.
એવું હે?
હા, ન હોય તો હું કઈ કોઈને સોરીને થોડા પહેરા હે.
ચકલાને થોડા બાદ બનવા દઈએ યાર મારા કલેજા. હા હે ને ભાઈ બંને અહીં બેસી ગયો. અને અત્યારે હે ને નવરા હે ને આજે હે ને મિત્ર આપણે હે ને કપાવીને મને જવાનું. આવડે હે ને અહીં બેઠા હતા બધા, આપણે બધા બેઠા જો. મિત્ર અહીંયા હે ને અમારે ભરતભાઈ બેઠા. જો અહીંયા શું કરો ભરતભાઈ?
હા, ખાઈ લીધું, પાણી પીવું છું ભાઈ.
ખાઈ પીને પાણી પીવો એમ ને?
હા, પાણી પી લીધું,
એમ જો અહીંયા બધા સુલે બેઠા હે.
ખાઈ લીધું, પાણી પી લીધું.
આવડે હે ને સુલે બધા બેઠા.
જમી
અમારે દીનભાઈ જો કોટ પહેરીને ટાઈટ વાવા મળી કા દીનભાઈ? અહીંયા હે ને બધા બેઠા. આપણને ઓઢાડવાનું બાકી છે તો અહીંયા હે ને બધા બેઠા છે. હા, અહીંયા અમારા પાયલબેન બેઠા. કા પાયલબેન? અમારી મમ્મી રસોઈ બનાવવા માંડ્યા છે ને. મમ્મી રસોઈ બનાવે ને અહીંયા પપ્પા બેઠા. હા તો હે ને મિત્ર પછી પાછા મિત્ર હે ને આપણે હે ને ધાબા ભીડવાનું હોય આપણે, કેમ કે આપણે મકાનનું હે ને ધાબુ ભીડવાનું. આપણે હે ને છાપરા કરેલા હતા તો એમ છે ને આપણે છાપરું ધાબુ ભીડી દેવાનું છે. હે ને આનું ધાબુ ભીડવાનું. હાલ કાપુરા શું કરવાનું હાલ?
આમ આમ આમ.
એવું છે.
આટામાં હારી.
હા હે ને મિત્ર હે ને આ હે ને સાપરું છે ને એને આપણે હે ને તાપલું નાખવાનું છે ને પછી ધાબુ ભીડવાનું છે. આ એમ કેમ ખાવ છું એમ જો આ ખાવા બેસી ગયો.
ખાવું તો પડે જ છે ને.
એમ
પડે જ છે ને, ભૂખ ન લાગે છે.
ભૂખ લાગી જાય હો ભાઈ.
અત્યારે મમતે માંગી.
ના અહીંયા અમારે ભરતભાઈ બેઠા બેઠા એમ ને?
હા, બેઠા ભાઈ. હા, ખાઈ લીધું ને હવે શાંતિથી બેઠા. હવે ધાબુ ભીડ લેવું છે, પછી હાના કનોડા 5 વાગે ટુકડા જઈએ, પછી હોટ કાઢ હાથે 100 હાથ કરી નાખી.
હા હા,
8 હા, 8 વાગે ઉઠો કરવું હોય તાવું ભીડી છે.
ઉદઘાટન કરવું એમ ને? એવું એમ ને?
હા, આપણે કઈ દિહાડ કોઈને જમાડો નથી.
એવું હે?
હા, તાવું ભીડી હા ખાલે પાડ ખાલે પાડ દિહાડો નીકળી દેવાનું.
અમારા ભરતભાઈ એમ કે કે ઉદ્ઘાટન કરી નાખવાનું છે આજે અમારે.
ધાબુ ભીડી તો શું કરવું પડે?
કરવું પડે ને.
ધાબુ હવે બેમ થાંભલા હરિયા ફિટ થઈ ગયો છે.
થાંભલા ને હરિયાન બધું ફિટ થઈ ગયું એમ ને?
હા, ખાલી ધાબુ ભીડવાનું બાકી છે.
ખાલી ધાબુ વીડવાનું બાકી છે.
એ હાંડા પાછા કનોડા મૂકી દે ગાડી.
ગાડી દે એને કનોડા મોકલજો એમ કે અમારા ભરતભાઈ. જો એમ કે અમારા ભરતભાઈ છે ને કનોડા મૂક્યા અહીંયા ને અમારા શૈલેષભાઈ છે ને ચૂલા બેસી ગયા. કા શૈલેષભાઈ?
હો.
ટાઈટ ઉડી ગયા એમ ને?
ટાઈટ ઉડી ગઈ. હા ભાઈ, કંઈક કાડાવાળું કામ કરીશું થોડા દાદુ. ધાબુ બાબુ ભીડશું, હરિયા નખાઈ ગયેલા છે.
હા.
પછી ધાબુ ભીડી અને પછી થોડાક નૈરા થાવ.
પછી થોડાક નવરા થાવ એમ ને?
ફ્રી ફ્રી થાવ. હાથે જો આ ભાઈ કે હાથો કાપવો જવાનો. હવે હાથો
હાથો કાપવા આવો કબાડીનો.
કોકને ધોકાવા પડશે ને.
ધોકાવા પડશે એમ ને?
હાથે હાથે.
એવું છે એમ ને?
કોક વાઈડવામાં થાય કે એટલે એને ધોકાવા કરવાનું.
એવું છે એમ ને?
નક્કી કરી પેલા લેટનું કરી નાખ્યું, પછી ધાબુ ભીડી.
એવું છે એમ ને?
હા.
હા, તો લાઇટનું કરો, બીજું શું?
બહાર હેઠો જ ઉતારી લો ગમે એનો વાળો.
આવડે છે ને ધાબુ ભીડવાનું છે તો આપણે અને આ સાપરામાં છે ને ડુંગર નાખવાના.
માવો બને છે પાત્રી નો એ ભાઈ.
અહીંયા હે ને મારા પપ્પા એમ કે મને પાત્રીનો માવો બનાવી દે એમ. કા બાપા?
પાત્રી માવો બને છે ને, મારે માવો ખાવો.
માવો ખાવો તમારે?
હા.
મારા પપ્પાને હે ને પછી નાવા દાવું.
પછી નાવા લાવું.
આને ના હરકું કરવાનું?
એને ધાબુ પીડવાનું બહાર તે કૂટા નમી ગયા.
નમી ગયા એમ ને? હે ને મિત્ર, હે ને મારી મમ્મી હે. કા મમ્મી, શું કરો? તો હે ને મિત્રો, પછી પાછા મળી કેમ કે મારા બાપાને હે ને હું માવો બનાવી દઉં એમ ક્લાસ. અહીંયા કંઈક આવો કપા છે, તમને હું દેખાડું આગળ કે વીણી આવે છે, 10 10 મણની વીણી છે. એમ કે ભીનું હોય એટલે અંદર તો હું નહીં જાઉં, આ બહારલી દેખાડું તમને કે કપા આવો છે. આવો કપા છે, આવો તરડી ગયેલો છે, આવો છે ને આવો કપા તરડી ગયેલો છે. આમ જો વીણી છે ને 10 10 મણની આવી ગયેલી છે. તો હે ને મિત્રો, પછી પાછા મળીએ આપણે. અહીંયા આવડા છે ને બેસી ગયા. દીના ભાઈ આટામાં.
બાકા કેમ છે?
એમ હે પણ બાકા.
મોટા રોલા ભાઈ.
મોટા રોલા હે. ના, હે ને અમારે ભરતભાઈ.
લાવ્યું કોણ?
આ બાપ મોંઘા ભાવ તેલ તેલ કઈ જવું પડે.
હા,
એક દિવાળ ભેગું કોકને બાળી નતો.
સમજો, આ તેલ કઈ છે ભાઈ.
એક દિવાળ પીકને બાળી દે.
હા, લાવ્યું કોણ?
એવું છે એમ ને?
આ દીનાભાઈ અડધું તેલ તો ડબલું રાખે, મારે એક સાબુન તેલ છે સગા જવું પડે, પાઉં તેલ છે.
હા.
હા, આમ જ
અમારા ભરતભાઈ તો ડબ્બા દેખાડે.
આ પાઉં તેલ તો આમાં છે, પાઉં ભરે છે તેલ.
આમ ન હાલે હો, બગાડ ન કરતા.
બગાડ ન ખાવું એ ભાઈ.
તેલ બેલ ઈ તો લાય.
આમ આમ કઈ છે જો તો શું છે?
એવો લોભ નહીં કરવાનો ભાઈ.
હું આમ કાંઈ કે મફત થોડો કા
માથે નહીં હોય તો માથું ધોવાઈ જાય.
તો અહીંયા
આ તો જોઈ નાખો તો.
શૈલેષભાઈ માવા બનાવવા
ખાવો છે?
તમે ડબ્બો ઊંધો
નહીં નહીં.
મેં ખાવો.
કેમ?
આ બાજુ કાપો, આ ઢાંકણું નીકળી.
અહીં મારા પપ્પા બેસી ગયા. અહીંયા હે ને હરીભાઈ બેસી ગયો.
આ ગરમ.
તમે કાપી નાખેલ હતું.
આ ડબ્બો કાંઈ પણ કે ડબ્બાની ઢેડ હાલે તો અહીં.
બે ત્રણ દી રોડવો.
એમાં એવું કાંઈ નતું. અમારો પ્લાન હતો આખો કાપવાનો.
બે ત્રણ દી રોડવા.
ધીરાભાઈ એટલે એટલે આમ કાપ્યું, પછી મેં આવીએ પછી આમ આડું કરી નાખ્યું.
પકડવા રહી.
હા, જો આ અહીં
પકડો રાખો કોઈ તો હું બધા આમ હોય તો પકડી હાલ તો કરી હાલતા.
આખો કાપવાની ગણતરી.
તમારે અત્યારે કેટલી
જામી ગયેલું હે અહીં ઢેડ.
કા અહીંયા હરિયો બાંધી કા આવ એ ઓલું તો ઈ પાણી અડી જાય નકર.
બે ત્રણ દી રોડવો તો થઈ જાય. એમ રે જ તી ને નકર
અહીં હે ને ચૂલા ને બુલા બધું કરવા માંડે હે. એ બધા હે ને પેલા હે બેઠ કરી નાખી. આવડે હે ને ડબ્બો નવો કાપેલો હે ને તે
અડધો ગ્રામ ફૂલ થઈ તો આખો ડબ્બો ભરાય બે
જો અમારા ભરતભાઈ. કા ભરતભાઈ, શું કરો તમે?
આ પાલું ઉતારવું છે.
પાલું ઉતારવું?
ઊંધિયું બનાવું.
ઊંધિયું?
હા.
એવું એમ ને? ભરતભાઈ ને પાલું ઉતારવાનું.
એટલે નાવાનું પણ.
નાવાનું ઠેક, હું તો કોઈ પાલું ઉતારવું છે તમારે.
કઈ જોઈ છે.
હા, બે.
ચૂલા નાખવા મળ્યા ચૂલા હે મિત્ર, અહીંયા છે ચૂલા નાખવા મળ્યા હે. મમ્મી ચૂલા નાખે છે. અહીં ચૂલા બની ગયા. અહીંયા છે ને ચૂલો ગારો જો અહીંયા અહીંયા છે ને ધબધબાટી બોલાવે છે. અહીંયા છે ને ચૂલા બનાવે. અહીં મારા ભાભી છે, આ દિયા ભાભી ચૂલા બનાવે આગળ તો. હળુ હળુ પસાડો ની.
પાણી પછાડી તો હરખો સોટે.
એવું હોય એમ ને?
હા, તરડા ન પડે.
તરડા ન પડે.
એમ તો પડે.
હા, અહીંયા છે ને મિત્રો ચૂલા બની ગયા. મિત્રો, આપણે અહીં વિડીયોને એન્ડ કરી દેવાનો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરતા જજો, નવા મિત્રો હોય સબસ્ક્રાઈબર કરતા જજો. નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે મળીએ. તો હું તે બધાને જય માતાજી. જેમ બને એમ વિડીયો શેર કરજો. તો બધાને જય માતાજી, બાય બાય.